આપણે જો ગાડીમાં બેસી ગયા આવી અને બકાલાની ગાડીમાં જવાનું છે, તો જો ગાડી અટાણે હાલી જાય છે અહીંયા અને આમાં બકાલું ભર્યું છે. વાહે બકાલાના ભાવ કેવા કાલે છે?
હા, હારા મળે છે અત્યારે ખેડૂને.
તો આપણે પોગી ગયા કારખાને અને જો અહીંયા કણે છે ને આ બપનું કામ કરવાનું ચાલુ છે, તમને બતાવું. પણ આયા હતા ટિકિટ બુક કરવા, કેમ કે આપણે જુનાગઢ જવું છે ને એટલે રેલવે સ્ટેશન આયા હતા રાજકોટ. કમ્પ્લીટ જો આવી ગઈ ટિકિટ હાથમાં, કેમ કે હવે આપણે પછી જવાનું છે ને જુનાગઢ. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો આજે છે ને આપણે બહાર જવાનો પ્લાનિંગ છે. જો ઠેલો ખંભે મારીને હું વાડીએથી નીકળી ગયો ને જો આપણે રસ્તા થોડાક ખરાબ છે, હાવ પગની તો દેવાય જાય, આમાં ગાડી લઈને હોય તો તો ઠીક છે, પણ હાવ જો ખાંધો થઈ ગયો એટલે કે ગારો ગારો હાવ જો હાલ એવું નથી, પણ કાંઈ વાંધો નહીં, ગામમાં પૂગીને પગ ધોઈ નાખશું. તો હાલો હવે હે ને હમણાં નીકળવું છે આપણે રાજકોટ બાજુ, તો આપણે નીકળવી ગામમાં પોગવાનું હાલીને તો પોગી જાવી ફટાફટ. તો આપણે જો ગાડીમાં બેસી ગયા આવી અને બકાલાની ગાડીમાં જવાનું છે, તો જો ગાડી અટાણે હાલી જાય છે અહીંયા અને આમાં બકાલું ભર્યું છે. વાહે બકાલાના ભાવ કેવા કાલે છે?
હા, હારા મળે છે અત્યારે ખેડૂને.
સારા મળે છે અટાણે
હા, અત્યારે થોડાક ખેડૂને હારા મળે છે.
અત્યારે કે ભાવ સારા મળે છે ખેડૂને, પણ અત્યારે બકાલું પાછું ઓછું થાય ને ચોમાસાનું.
હા, અત્યારે અમારે ગાડીઓ વાળાને થોડોક મરો છે એમ ભાડામાં, કારણ કે વકાલવાની ગાડી ભરાય નહીં એટલે થોડુંક ભાડું અમને ઓછું મળે.
હા એવું છે, અટાણે ગાડી વાળાને થોડુંક દખ થાય, કેમ કે બકાલું ચોમાસાનું ઓછું થાય ને આમ ભાવ પાછો અટાણે છે બકાલાનો. અને ભાડામાં એવું હોય જે હાલતું હોય ને એ જ લેવાનું હોય, ઓછું થાય કે વધુ થાય કાંઈ ફેરફાર ન હોય એમ હોય.
હા હા,
એટલે જો હજી ગાડી ભરાઈ ગઈ, ભરવાનું હવે કઈ.
ભરવાનું છે હજી બે જણાનું, પણ એ બે બે જબલા આવે અત્યારે.
હમ હા એવું છે. જો ટોર હાલ્યા જાય છે અહીંયા માર્ગમાં, ગામમાં અટાણે જાય હતા ટોર ચરવા જતા છે.
હા,
હા એવું છે. તો હાલો હવે આગળ બે જણાનું બકાલું ભરવાનું છે, તો એ ભરીને પછી નિહિરવી રાજકોટ બાજુ.
માર્કેટ યાર્ડમાં
હમ માર્કેટ યાર્ડમાં જાય, પણ મારે આજે ટાઈમ લગી જ આવવાનું છે એમ છે.
છે, કાંઈ વાંધો નહીં.
તો આપણે જો હે ને હરદાર પોગી ગયા, આંધું બકાલું ની કમ્પ્લીટ ભરીને ગાડીમાં, અને જો હરદાર પોગી ગયા. જો અહીંયા સરદાર નું બસ સ્ટેન્ડ આવી ગયું છે અને હવે થોડીક વારમાં રાજકોટ પોગી જાવું નહીં એવું છે.
હા, હવે વીસ પચીસ મિનિટ થાય ભાઈ.
હા હવે તો હાઈવે પટ્ટી આવી જાય એટલે ઓછો વાંધો આવે.
હા, ફોર લાઈન આવી ગઈ અને જેટલી આપણે ગાડી હાંકી એટલી આમાં હાલી શકે હવે.
હા ફોર લાઈન આવી ગઈ. હા આમાં ગાડી હાંકવી ને એટલે હાંકી એક ને ગામડામાં શું થાય, સિંગલ પટ્ટી હોય ને કે વાહન આમાં આવે તરવામાં હાવ હેઠું ઉતરવું પડે, હરખું આવે નહીં. અને આમાં ગાડી થોડીક હાલે આ રસ્તામાં, એટલે આમાં હા પોગી જાહું હવે.
પોગી ગયા જો આપણે રાજકોટમાં થઈ ગઈ એન્ટર ગાડી, એટલે ઠેઠ આજી ડેમ ચોકડિયા. હાલો આવજો.
હા હા આવશે.
હાલો જાય ગાડી હવે માર્કેટ યાર્ડમાં બકાલું વેચવા. જો આમાં બકાલાની ગાડીમાં જ આપણે પોગી ગયા. હાલો જો હવે આપણે જવું છે, આવડા ઠેલા લેવા આયા હતા. આ લોકોના ઠેલા અહીં હતા કામના, ઈ અહીં કામ કરે છે ને એસી નું, તો ઈ જો ઈ અંદર કમ્પ્લીટ કરે છે. હાલો તો આપણે હવે નિહરવી, આપણે જવું છે આપણા ભાઈને ઓલે. જો આપણે પોગી ગયા, રાહુલભાઈ તેડી ગયા તો આપણને હવે જાવી એના કારખાને. હાલો તો આપણે પોગી ગયા કારખાને અને જો અહીંયા કણે છે ને આ બફનું કામ કરવાનું ચાલુ છે, તમને બતાવું. જો આ તો હજી દાંડિયા ભરવાનું છે કામ, તો અહીંયા કણે આને કહેવાય હાસું કામ. હાલો હાલો જો અહીંયા કણે છે ને જો વિશાલભાઈ કામ કરે છે હવે, અને આ બાજુ જો હંધાઈ કામ કરે છે. આમાં અવાજ ન આવે, કચરો એટલો ઉડે અને પાછા આ જો હાવ કાળું કાળું થઈ જાય. આને કહેવાય બફનું કામ. આ જો આ હાંધું ભરાઈ જાય, કચરો એટલો હે ને મોટર ગાજે એટલું ને હાંધું અવાજ બહુ આપણે આવતો નહીં હોય, પણ કઈ વાંધો નહીં. જો આને આ રીતનું કામ કરવાનું હોય, જો આ કેટલું ગાજે છે તો આમાં કઈ ખબર નહીં પડે, અંદર તો અવાજ ફૂલે ફૂલ આવે ને કઈ ખબર જ ન પડે. અને હવે આપણે જવાનું છે બહાર, આપણે કારખાનું બતાવી દીધું તમને. તો આપણે બહાર કામ હાટું આવ્યા હતા, પણ આવ્યા હતા ટિકિટ બુક કરવા, કેમ કે આપણે જુનાગઢ જવું છે ને એટલે રેલવે સ્ટેશને આવ્યા હતા રાજકોટ. તો હજી જ આવી જો અમે ટિકિટ બુક કરાવી. અહીંયા કણેથી આપણે જો ટિકિટનું બુકિંગ ને એવું બધું થાય છે, અહીંથી કરાવવાનું છે. આપણે હમણાં બધું કમ્પ્લીટ કરાવી. તો અહીંયા કણે હે ને જો આપણે પહેલાં ફોર્મ ભરવું પડે, આ ફોર્મ ભરવાને જાવક આવકનું ફોર્મ ભરવું પડે, પછી ટિકિટનું હતું આગળ પ્રોસેસ થાય. તો આપણે ફોર્મ ભરવી પહેલાં. તો ફોર્મ ભરી વાળા છે, આ રીતનું ફોર્મ ભરવું પડે. જો હવે દેખાણું આ રીતનું છે ને ફોર્મ ભરી દો ને પછી હંધું કન્ફર્મ થાય એટલે આપણે કરી વાળ્યું કમ્પ્લીટ. તો આપણે જો હાજી ટિકિટ ફાઇનલ હે ને કન્ફર્મ એટલે આમ થઈ ગયું છે હંધું કમ્પ્લીટ. જો આવી ગઈ ટિકિટ હાથમાં, કેમ કે હવે આપણે પછી જવાનું છે ને જુનાગઢ બાજુ, એટલે ટિકિટને હંધું કરાવી લીધું છે રાજકોટથી જુનાગઢ સોમનાથ સુધીનું, વેરાવળ સોમનાથ પહેલા જવાનું છે. તો એ હંધું હાલો ને વિડીયોમાં આગળ આપણે કહી દઈશું પછી. જો આપણે હે ને હું કહેતો ને આ ભાઈ ટ્રેનનું ટિકિટનું નહીં, અમે રસ્તામાં હતા કાંઈ હરખું આવ્યું નહીં. રેલવે સ્ટેશને ટિકિટ બુક કરવા ગયા હતા, જો કે ઓનલાઈન થઈ જાય, પણ અમે એ બાજુ ગયા હતા કીધું હારો હાર આપણે બુક કરાવી નાખવી ને. તો જો તમને કહેતો આપણે હે ને અહીંથી ડાયરેક્ટ પહેલા આપણે અહીંથી જવાનું ડાયરેક્ટ વેરાવળ સોમનાથની ટ્રેન છે, પછી સોમનાથ મહાદેવના દર્શન કરીને રાત્રે ને રાત્રે નથી એને પાછું જુનાગઢ આવવાનું છે. એ આપણે ટિકિટ અત્યારથી બુકિંગ થઈ ગયું છે. અને પછી જુનાગઢમાં રાત રહેવાનું છે. અને પછી જુનાગઢ આપણે હે ને બુધવારને દી સાંજ લગી રહેવાનું છે. ક્યાં સુધીમાં આપણે આખો દિવસ છે જુનાગઢ ગમે ત્યાં જવું હોય આખો દિવસમાં. અને પછી પાછી તે દી રાત્રે આપણે હે ને પાછી બુક કરાવી લઈ છે. એ લગભગ અગિયાર વાગ્યાની ટ્રેન છે એવું છે. આપણે આજે પહેલી વાર છે ને ટ્રેનનું નહીં, એટલે ટિકિટમાં ને એમાં થોડોક પ્રોબ્લેમ થાય આમ કે બાકી આપણે ભાઈની હારે હોય એટલે ક્યાં કાંઈ પાછું પડવાનું, એને હતું આ હોય જ કમ્પ્લીટ. આપણે તો ખાલી આ હારે આંધાય હોય ને ફોર્મ બોમ ભરી દીધા, આપણને થોડા ઘણા ફાવી ગયા હતું તો અંધું કમ્પ્લીટ કરી વાળ્યું છે ટિકિટ ને એવું. અને અત્યારે તો આપણે ભાઈને ઓલે રાજકોટમાં આવી અને એ એના કારખાનામાં સૌ જો એવું છે અહીંયા એ એને એનું કામ કરે છે અને આપણે નવરા હતા, આપણે આપણું કામ કરવી વીડિયો બનાવવાનું, તો કાંઈ વાંધો નહીં, હજુ કમ્પ્લીટ થઈ ગયું છે. અને હું નકરો ટિકિટ જ જોતો, કેમ કે આ પહેલી વાર હતો ને કીધું આમાં કઈ રીતનું હોય ને કઈ સમજાતું નતું મને, પણ હજુ કમ્પ્લીટ થઈ ગયું છે. તો હાલો હવે આગળ તો જોઈ શું કરવાનું થાય હવે. તો હાલો આજે થઈ ગયો છે આપણો બીજો દિવસ રાહુલભાઈના એના ઘરે, અને આપણે જવાનું છે જે સોમનાથ ને જુનાગઢ બાજુ, એ આજે જ જવાનું છે. પણ આજ તો સવારમાં ઉઠ્યા ને નાસ્તો કરવા બેઠા આવી જો નાસ્તો છે, કિશનભાઈ મારી સાથે બેસી ગયા છે. બોલો કંઈક નાસ્તો કરવા હાલો. હમ હા, સમર્થભાઈ નાસ્તો કરવા બેઠા છે. કેમ
માખણ ખાવું હે કે?
હે?
માખણ ખાવું હે કે?
તો હાલો આપણે જો નાસ્તો કરી લેવી સવારનો, એવું છે ખાઈ પી લેવી આપણી ભાષામાં કેવી તો નાસ્તો નહીં, અને પછી આજનો હા સિરાવી લેવી, સિરાવી લેવી તો એવું છે.
સિરાવી.
હાલો સિરાવી લેવી આપણે. અને આજ જવાનું છે ફરવાનું હતું, એ પણ આવશે અને પછીના વિડીયોમાં. આ વિડીયો આજે આપણે પૂરો કરી દેવી છે અહીંયા. તો વિડીયો જોઈને મજા આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર ન હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક બીજા વિડીયોમાં. અને પછીના વિડીયો હવે આવશે જુનાગઢ બાજુના, તો જોવાનું ભૂલતા નહીં.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.